હર્બિસાઇડ દવાની અંદર આપણે જો 5 પોઈન્ટનું ધ્યાન રાખીશું તો આપણને સારું રિઝલ્ટ મળે છે. પહેલો પોઈન્ટ, ખેતરની અંદર સારો ભેજ હોવો જોઈએ. ખેતરની અંદરથી માટી લઈ અને આપણે એ માટીનો એક લાડવો બનાવી શકીએ એટલો ખેતરની અંદર ભેજ હોવો જોઈએ કે જે પણ લાડવો છે એ બરાબર ગોળ થઈ જવો જોઈએ અને જો એ તૂટે નહીં અને બરાબર ગોળ થઈ જાય એટલો ભેજ હોય તો આપણે કોઈ પણ હર્બિસાઇડ દવાનો ઉપયોગ કરી શકીએ છીએ. બીજો પોઈન્ટ, આપણે જે પણ દવા લઈએ છીએ એનો જે માપ છે એ બરાબર લેવાનો છે. અહીં અમે વેસ્ટનીટ કમ્પ્લીટનો ઉપયોગ કરીએ છીએ, જે 15 લીટર પાણીની અંદર 120 ml દવા લઈ અને બનાવવાનું છે. અને આપણે જે પણ આ દવા બનાવીએ છીએ એની પણ એક પદ્ધતિ છે કે જે પણ પંપ છે એ પંપની અંદર અડધું પાણી ભરી દેવાનું છે અને ત્યારબાદ આપણે જે માપ છે કે 15 લીટર પાણીની અંદર 120 ml દવા લેવાની છે તો 120 ml જ દવા લેવાની છે અને ત્યારબાદ આપણે એ દવા પંપની અંદર નાખી દેવાની છે અને બાકીનું જે પાણી છે એ પણ ભરી દેવાનું છે. આ રીતે દવા બરાબર પંપની અંદર મિક્સ થઈ જાય છે અને આપણી દવા બરાબર બને છે. ત્રીજો પોઈન્ટ, નીંદામણ 2થી 3 પાનનું હોય એ સમયે જો આપણે હર્બિસાઇડ દવાનો સ્પ્રે કરીશું, વેસ્ટનીટ કમ્પ્લીટનો સ્પ્રે કરીશું તો જે પણ નીંદામણ છે એ બધું જ મરી જશે. તે ઉપરાંત 40થી 45 દિવસ સુધી નવું નીંદામણ ઉગશે નહીં. માટે આપણે વધારે મોટું નીંદામણ ન હોવું જોઈએ. જેટલું નાનું બિયારો હોય અને નીંદામણ હોય એના પર આપણે સ્પ્રે કરીશું એટલું સારું આપણને રિઝલ્ટ મળશે. ચોથો પોઈન્ટ, આપણે જે પણ દવા છાંટીએ છીએ એ સમયે આપણે કટ નોઝલનો જ ઉપયોગ કરવો જોઈએ. કટ નોઝલનો ઉપયોગ કરવાથી આપણો જે પણ પારો છે એ આખા પારા પર દવા આવી જાય છે, જેથી કોઈ જ ભાગ છૂટતો નથી. કારણ કે જો આપણે કોઈ બીજી નોઝલ વાપરીશું, ગોળ નોઝલ વાપરીશું તો માણસે હાથ ફેરવ્યા કરવો પડે છે, જેને લીધે કોઈક ભાગ છૂટી જાય છે તો ત્યાં નીંદામણ ઉગશે અને મરશે પણ નહીં. માટે આપણે હર્બિસાઇડ દવાનો સ્પ્રે કરીએ છીએ એ સમયે કટ નોઝલનો જ ઉપયોગ કરવો જોઈએ. પાંચમો પોઈન્ટ, આપણે જે પણ પંપ લઈએ છીએ એ 15 લીટરનો હોય છે તો આપણે પૂરેપૂરો પંપ ભરી અને 15 લીટર પાણીની અંદર જ દવા બનાવવાની છે. નહીંતર આપણે જો પંપ ઓછો ભરીશું અથવા વધારે ભરીશું તો દવા પતલી થઈ જાય છે અથવા જાડી રહી જાય છે, જેને લીધે પણ આપણને રિઝલ્ટ મળશે નહીં. તો આપણે આ વાતનું પણ ધ્યાન રાખવું પડશે. ખેડૂત મિત્રો, આ જો પાંચ પોઈન્ટનું આપણે ધ્યાન રાખીશું તો આપણું બધું જ નીંદામણ મરી જશે અને આપણને લાંબા સમય સુધી નીંદામણ ફરી ઉગશે નહીં. અને આપ અહીં જોઈ શકો છો કે અમે અહીં બીએસએફનું વેસ્નિટ કમ્પ્લીટનો ઉપયોગ કરીએ છીએ અને શેરડી ખુલ્લી છે, એ શેરડી પર કોઈ જ અસર થશે નહીં. માટે આપણે બીએસએફનું વેસ્નિટ કમ્પ્લીટ શેરડી રોપી અને કોઈપણ સ્ટેજ પર આપણે એનો સ્પ્રે કરી શકીએ છીએ. આ દવા શેરડીને બિલકુલ પણ નુકસાન કરતી નથી અને બધું જ નીંદામણ મરી જશે અને ફરી પાછું ઝડપથી ઉગશે નહીં. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.